નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ વીઆઈપી રોડ વુડા સર્કલ કારેલીબાગ પાસે પડેલ મસમોટો ભૂવો સતત ચાર દિવસે પણ યથાવત, ત્યારે સામાજિક કાર્યકર દ્વારા અનોખી રીતે તંત્રને જગાડવાનો પ્રયાસ. ભુવાની વચ્ચે બેસીને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો મૂકી પૂજા અર્ચના કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો. આ મેસેજ વડાપ્રધાન શ્રી સુધી પહોંચે તે માટે પ્રાર્થના કરી હતી. ભુવાની ઊંડાઈ બાર ફૂટ અને પહોળાઈ પંદર ફૂટ મસ મોટો જોવા મળે છે. વડોદરા શહેરનું નામ ભુવા નગરી તરીકે જાણીતું થયું, ત્યારે જો કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાય તો જવાબદાર કોણ? સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો ખાતમુહૂર્તની રાહ જોઈ રહ્યા હોય એવું જોવાઈ રહ્યું છે. વહેલામાં વહેલી તકે કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ નિસાર મહેંદી ઘડિયાળી સાથે હઝરત ખાન.